કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
જ્યાક નહીં જબ્બર માથા ભારે છે, ક્યારે બેરે ભાઈ નહીં ઊભું થવાશે કે નહીં થવાય? તું કાઢ્યું તેવું મારતું તું તું દારૂ મેકોણું છે, મને કોઈક દવા કરવી પડશે. જબ્બર મારી લે, આ તો જબ્બર માથા ભારે લાગી છે, કોક કરવું પડશે. પેલા જેવું થવું પડશે આમાં લાગે છે. મારા માણસોને પાછા બોલાવવા પડશે, બે બોડીગાર્ડ કરવા પડશે, માથા ભારે થવું પડશે પાછું. પબ્લિક ગોતતી નહીં. ફોન તો જ લે હા પડે. હલો
હેલો,
પોચું દાદા બોલો.
હા બોલો બોલો દાદા.
ઓળખો કે નહીં ઓળખતા?
હા ઓળશ્યા ઓળશ્યા દાદા, ઓળશ્યા તમને.
જરૂર પડી તમારી. આમાં
બોલો બોલો, હું જરૂર પડી ગયો?
આમાં એક ગામમાં આવ્યો છું, તે માથા ભારે ભીટકોણા છે, તે મારવા છે હોય.
બરોબર, એવું છે એમ?
ઓહો, તે આવી જા પાછા નોકરી આપણે.
બરોબર બરોબર, એ તો આવી તો જઈએ, પણ દાદા આગળનો એ પગાર તમે તો આપ્યો નહીં પચાસ હજાર અમન.
હા, એ રે આપે ને દિવાળીની બોનસ આપે તમને. આવી જાઓ.
હા તો પચાસ હજાર એ રહ્યા અને પચાસ હજાર લાખ રૂપિયા તૈયાર રાખો. બોલો, આવી જઈએ અમે
હા, તો એ બે બે જણા હતા ને એ પાછા આવી જાઓ મારે.
બે બે જણા અમે આવી જઈએ, બરોબર?
હા બરોબર.
હા દાદા. દાદા
ઓ પછી દાદા આવી ગયા
હા આવી ગયા.
બોલો
તમે કરી તમે આ તો.
શું થયું કયો
ભાઈ ના એ કયો
ભાઈ? ના આવ્યો
બે જણા એવા મારતા હતા, એવા મારતા હતા ઊભો થવાની મોકો ના લ્યો.
તો તમે પોચું દાદા પેલા કાઠા થઈ જો. તમે પોચા એટલે તમને બધા મારે. તમે કાઠા થઈ જો,
હા, કાંઠા હતા થોડા
કાઠો તો શું યાર દાદા શું
દાદા પણ કાંઠા હતા થોડા.
કાઠા પણ પોચા રહો તમે. હવે અમે આવી જઈએ, ચિંતા ના કરો.
મારા કાંટા તો તમે પા તમે આવી જશો ને. અમે પેલા બે જણા કોક કરવું પડશે અમે.
હાલે પેલા ઉભા થો, ઉભા થજો પેલા ઉભા થો.
હા પેલા ઉભા થજો.
લ્યો આ ચશ્મા પહેરો.
તમારા પોચું દાદા દાદા બનવું પડશે.
ખોટી પહેરાવો ભાઈ.
કોટી બોટી પહેરો આમ.
આવી સિવાય પેલા મારી રોજ થતી.
તમે પગાર ના લે એવો જ થયું ને, તકલીફ આ થઈ.
આગળના પૈસા નહીં આલે એમાં અમે જતા રહ્યા.
હમ હમ
પગાર નહીં આલે ને તમે
થઈ ગયો દાદા.
હા, આવું થઈ ગયું.
આમ કાઠા રહો થોડા.
અમારે પેલોનું કોક કરવું પડશે ગમે તે કરીને.
શું કરવાનું કયો?
એવા ચોવીસ કલાકમાં મારવા પડશે ગમે તે કરીને.
મારી દઈએ. ચોવીસ કલાકમાં તમારે પગો નેચન આવી દઈએ.
તમે કે
બોલો.
મારા બદલો લેવો છે, મને મારી ગયા છે મને.
હા, લઈ લઈએ બદલો.
ગમે તે કરો તે બે જણા પેલો ઘર રહ્યો દેખાય છે ને,
બરોબર.
હા બોલો.
હા, દેખો એ.
ઈકણ જ રોય છે.
બરોબર,
હું આટલે બેહું, મારા માટે તમે ગમે તે કરો મારી લાવ હો.
લાવી દઈએ.
હા વાંધો નહીં.
હું આટલે બેહું.
હા
એ હા બધી નકારી ગયા અમે રંગીલા. ઓય યો મારું જબ્બર ફૂટલી આવી તો. હા એ મજા આવી છે દિવાળીની. ઓય ઊંચું અવાજ ચું અવાજ ચું રે અવાજ ચું દૂનું આવ્યું. હા કોણ આવે તમે?
પોચો દાદા કોને માર્યા તા?
નહીં માર્યા તા ચમ હું હતું ચરબી કરતા હતા મફતની.
ચમ માર્યા તા એટલે?
મા ભાઈ ના મારી ગયા વેર્યા ઉવ્વ તાન
બોલાવો તમારા ભાઈને બોલાવો.
બોલાય ભાઈને બોલાય.
નથી એ નથી રે આ બંડી વાંચી આવી કા ચશ્મા બસમાં ઠઠાઈ ને તા ભાઈ બંધ વારે તાના કોણ
આ તો દારૂડિયો. બારાય બારાય.
અરે ઓય ઓય
એ દારૂ
ઓય,
બહાર નીકળ.
નહીં કહેવાનો માં ભાઈ છે, દારૂ નહીં કહેવાનો.
તારું રે છે આખો ડોલા છે.
આ દારૂડિયો અને આ કાળિયો છે.
એ તો પીતો
હા,
નાત્યા વન મારા પૈસા લે યાર ચરબીઓ કર લે.
ચોથી આયેલા જતા રહે. એક તો પેલા મોરી મારે છે ને બીજા ખોટા મફતી માર ખાધા મરી જાઓ.
હા તમે પેલા દાદા તો મારીને આયા, તમે હમણાં લંગડા જવું પડે એને કઈ બોલ્યા ઘેર જતા રહો. ઉભા રહેજે, ઉભા રહેજે. ફરક ના ઉભા કટ કટ કટ.
એ મારા ભાઈને માર.
લે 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 અરે અરે રાવજે અરે રાવજે અરે રાવજે.
ઉભા થા, ઉભા થા, ઉભા થા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા,
કેવો માર્યો છે?
ઉભો થા.
દાદા જોડે લઈ લે, લઈ લે.
આ માર પાપ.
લે.
લે
આ દાદા જ ઊંઘી રહ્યા પછી મારી જ જોઈને ઓન. દાદા, ઓ દાદા, ઉભા થો.
ઉભા થો.
માણસો લાવી દીધા તો માર્યા તે.
કાળુજી ઓને તો આપણે મારી હતી એર્યું જ છે.
એ જ છે ને દાન.
લાવી દીધા કાળું દારૂ આઈ ગયા ને મારી ઝપેટમાં.
મારો દાદા, મારો
મારો દાદા, મારો દા, મારો
મારતા બહુ પાવર આવ્યો તો
મારો.
મારો લે.
અમે મેં કોઈ એક
આ કાળું મારો,
પોચું દાદા બોલ કાળિયા
મારો.
ઊભો થા, ઊભો થા. સરખો બોલા.
તમારા આગળ પાવર કરતા હશે યાર.
ઈ તો કશું નહીં, જબર માર્યા, મારી નો લાયા તમારી જોડે.
પાવા તો હું કરો?
એ પગાર નહીં આલું, ઉભો કરો.
પકાવ, હલો પકાવ.
બધા
પોચું દાદા બોલો, પોચું દાદા અમુ દોરે દાદી જબર દ્વારા લ્યા.
દાદા, પેલો કાળું તો નાઈ ગયો, આ દારૂડિયો પકડાઈ ગયો.
બધો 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 બધો.
યાર બંદી કાઢો.
ના ના, રૂમાલથી બોધ દો દારૂડિયા.
ના છે બંદી કાઢો.
અરે પણ દાદા જવા દો કે આટલી વાર ભૂલ થઈ જાય.
દાદા, દાદા પોકતું નહીં.
દાદા પોકતું નહીં.
અરે આ દેખાતું નહીં આપડે મેલે મુઢા પર તમને હમણાં. બધો બધો તું દોડતો દોડો
ઓ દાદા, દાદા આટલી વાર જવા દો કે યાર, ભૂલ થઈ.
દાદા બધી દીધા.
મારા ઉપર વાય પોચું
સરખો બોલા, સરખો
દાદા મારો
તો બધું પડતું મેં લીધું, નક ભૂલે નહીં.
બોલ.
તો છે પેલો, તો છે પેલો
મારો
મને નહીં ખબર.
ફોન જો, ફોન સાઈન જોડી.
દાદા, તમારે પગમ ટેટા નાખે તા, તમે નાખો.
કારવાર
લ્યો નાખો પગમ. દાદાના પગમ નાખ્યા તા.
દાદા જવા દો કે યાર, આટલી વાર ભૂલ થઈ ગઈ.
તો દાદા હું પછી દાદા જવા દેતા ને
દાદા જવા દેતા હશે તને?
દાદા ને હું પડી તને તો
બસ જીતુભાઈ કેવું પડશે, નહીં ચાલે, નકા ના તો અરે મહી નાખીએ.
ઓ દાદા જવા દો કે આટલી વાર, હવે નહીં થાય આવું કદી. દાદા, દાદા હાથ જોડું. દાદા રાહ દો. દાદા જવા દો કે. હા દાદા,
દાદા પેલો મોટો બોમ્બ લાવવો હો.
ના, મને હેરાન કરતો તો.
ના ના ફોડો દાદા ફોડો, હેરાન કરે તમને.
ફોડો બીજો ફોડો, પગમ ફોડો પગમ.
ફોડો ત્યાં
દાદા,
ફોડો,
આવ ટેટા લાવી છે.
મારો.
સીધો બોરે.
ઓ દાદા હાથ જોડું, જવા દો કે.
બા જીતુબા,
બોલો,
નાથિયાનું પાણી લઈ ગયા.
કોણ હતું?
આપે તમે પાડોશી પેલા ઘરે નહીં આલ્યું એ રે, બહુ માથા પાડે લાગુ યાર.
ઓવા ઓવા, એવું
ઓવા
ચલો ગયા.
એ જો બંધી રાખી હોય કે આપણે લેણા તમે યાર ચેવો ને આલો મકાન રહેવા માટે યાર.
લેડોમાં આવું.
આ તો બહુ માથા ભારે માણસ છે.
ગરીબ લાગતા હતા એટલે મેં આલી એમને મકાન.
ના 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 યાર, અમે યાર તમારું રૂપ બતાવ્યું નહીં ચાલે, નકર એના કબજો કરી દઈએ આપણે.
એ પોચ્યા, કોને પકડ્યો તે?
એ પોચું દાદા નોમ છે, પોચું દાદા.
એ પોચ્યા, એ મારો માણસ છે.
આ જોજે, આ આ ગરમી કેટલી ચડા
જીતુભા સોળાવો કે
શું થયું?
સવારે બે જણા મને મારી ગયા છે.
શું હતું બોલો?
શું નહીં જીતુભાઈ, હું અમારા ઘેર ટેટા દિવાળી હતી એટલે ટેટા ફોડતો હતો, તે મારે શિકાર હુઈ ગયા હતા, તે ઈવોને એક ખાટલા ની તે ટેટો પડ્યો, તે મને મારે થાપાયો મને.
હા હા, એવું હે? છોડી દો ભાઈ અમારા માણસને, છોડી દો, પ્રેમથી કહું, નકર મજા નહીં આવે પછી.
ના માણસ નહીં છૂટે. હવે તો વાને ઝપેટમાં લેવાનું.
માપમાં બોલો, આ
માપવાની
જીતુભા જો
જીતુભાનું હ.
જે છે ને બરોબર જ છે.
દાદા તમે કહો તો અમને મારીએ.
આ ફરી બરો મારો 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 બે જણાને મારો.
ઓય માપમાં, આ જીતુભાનો ઇલાકો.
એ.
દાદા મને વાત રે, હા મને
નાથુભા આવી જાઓ જલ્દી.
મધમા યા યા પોચે પોચે પર મત છે પર
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ ભાઈ.
પોચે નહીં પોચે.
આજે મિત્રો આ video અમે મનોરંજન માટે બનાવેલ છે. તો તમને આવા નવા video જોવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.
આ મારું જીજે ટુ, હા.